જય હિન્દ દોસ્તો, Pankaj Joshi એ ક્લાસમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક અગત્યનો ટોપિક સમજવો છે અને એ ટોપિક છે નિયામક ધારો 1773. ઘણીવાર પરીક્ષાઓની અંદર તમને આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે, એટલે વિગતે આપણે નિયામક ધારા વિશેની મિત્રો ચર્ચાઓ કરવાની છે. તમે બધા જાણતા હશો કે ભારતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે શાસન શરૂ કર્યું એ શાસનના ક્રમમાં આપણે બધા એવું યાદ રાખતા હોઈએ છીએ કે એક વ્યક્તિ પહેલાં ગવર્નર બનીને આવે છે, પછી એ બંગાળનો ગવર્નર જનરલ બને છે, પછી એ ભારતનો ગવર્નર જનરલ બને છે, પછી એ વાઇસરોય બને છે અને ફરી પાછા ગવર્નર જનરલ બને છે. તો એ કોઈના કોઈ કાયદાના માધ્યમથી એના હોદ્દાઓ બદલાતા રહ્યા છે. જેમ એ હોદ્દા બદલાણા છે એવી જ રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર બ્રિટનની સરકારનો કંટ્રોલ પણ સમયાંતરે બદલાણો છે. એટલે આપણે અત્યારે જે નિયામક ધારો સમજવા જઈ રહ્યા છીએ એની પહેલાં આપણે એ સમજવાનું છે કે શા માટે ભારતની અંદર નિયામક ધારો લાગુ કરવામાં આવે છે. નિયામક ધારો 1773 લાવવા પાછળના મહત્વપૂર્ણ ત્રણ ચાર કારણો છે, એ કારણો કયા કયા છે અને પછી એ સમજીએ કે કઈ રીતનું ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન ચાલતું હતું નિયામક ધારા પહેલાં અને નિયામક ધારા પછી. તો એ દરેક બાબતોની ચર્ચા કરીને આપણે નિયામક ધારાની જેટલી પણ ચાર પાંચ વિશેષતાઓ છે એ વિશેષતાઓને મિત્રો આપણે સમજવાની છે. તો શરૂઆત કરીએ કે આ જે નિયામક ધારો છે એ નિયામક ધારા કઈ રીતનો ભારતની અંદર અમલમાં આવે છે. હવે તમે બધા જાણો છો કે અંગ્રેજો જે ભારતની અંદર આવ્યા હતા એ 1608માં ભારતની અંદર આવે છે અને પછી સુરત ખાતે તમને બધાને એ પણ ખ્યાલ છે કે 1613માં પ્રથમ ફેક્ટરીની સ્થાપના કરે છે. ત્યારથી લઈને આ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ 1773 સુધી ભારતના અલગ અલગ પ્રદેશોમાં પોતાની ફેક્ટરીઓ સ્થાપીને વ્યાપારની શરૂઆત કરે છે. એટલે આ જે એપ્રોક્સિમેટલી 160 વર્ષનો જે સમયગાળો છે મિત્રો, એ 160 વર્ષમાં આ કંપની જે છે ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર પોતાના વ્યાપારની સ્થાપના કરી નાખે છે. અને પછી સમય એવો આવે છે કે આ કંપની એકવાર બ્રિટનની સરકાર પાસેથી પૈસા ઉધારે લેવા જાય છે. હવે ખરેખર તો અત્યાર સુધી બનતું એવું કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 1613થી લઈને 1773ના સમયગાળા દરમિયાન બ્રિટનની સરકારને લંડનમાં પૈસા મોકલેલા ભારતમાંથી રૂપિયા કમાઈ કમાઈને. પરંતુ એક સમય એવો આવ્યો કે આ ઈસ્ટ ઇન્ડિયા કંપની પોતે જ તે બ્રિટનની સરકાર પાસે જાય છે અને એને એમ કહે છે કે અમને 1 લાખ પાઉન્ડની લોન આપો. હવે પ્રશ્ન એમ થયો કે અત્યાર સુધી ભારતમાંથી રળી રળીને મોકલનારી કંપની હવે અમારી પાસેથી લોન કેમ માગે છે? એટલે તરત જ તે તપાસ કરી કે ભાઈ આ ઈસ્ટ ઇન્ડિયા કંપની શા માટે લોન માગે છે. લોન માગવા પાછળના કારણો આપણે જો જોવા જઈએ તો એમાં એવું કહેવાય છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અંદર ઉપર આજે નિયામક ધારો લાગુ થયો, તો એ નિયામક ધારો લાવવા પાછળના કારણો કયા? તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા લોન માગવી. લોન કેમ માગવી પડી? તો એના ચાર અગત્યના કારણો છે. એમાંથી સૌથી પહેલું અને અગત્યનું જે કારણ છે મિત્રો એ છે બંગાળમાં દુષ્કાળ, અથવા તો તમે આપણે બંગાળ ફેમાઇન તરીકે આપણે એને ઓળખાવીએ છીએ. હવે બંગાળની અંદર આપણે એવું કહેવાય છે મિત્રો કે 1769ની આસપાસ એક ભયંકર દુકાળ પડે છે, એટલે કે બિલકુલ વરસાદ થતો નથી. અને એ સમયગાળા દરમિયાન ઈસ્ટ ઇન્ડિયા કંપનીની નાણાકીય પરિસ્થિતિ એકદમ ખરાબ થઈ ગઈ. હવે વરસાદ ન થાય તો ખેતીનું ઉત્પાદન ન થાય, ખેતીનું ઉત્પાદન ન થાય તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જે મહેસૂલની આવક છે એ મહેસૂલની આવક ન આવે. એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળના દુકાળના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું. જોકે ભારતીય વ્યક્તિઓને બહુ મોટું નુકસાન હતું, ઘણા લોકો મૃત્યુ પામતા હતા, એ કોઈએ ક્યારેય નજરમાં નથી લીધું. પરંતુ અહીંયા આપણે જોઈએ છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને નુકસાન થયું એ નજરમાં લીધું છે. પણ યાદ રાખજો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પરિસ્થિતિ ખરાબ થઈ એની પાછળનું એક કારણ કયું છે મિત્રો? તો કે બંગાળમાં દુકાળ પડવો. બીજું અગત્યનું કારણ કયું છે મિત્રો? તો કે ભાઈ મૈસૂર વિગ્રહ. કયો મૈસૂર વિગ્રહ? તો કે પ્રથમ મૈસૂર વિગ્રહ જે થયો, એટલે કે આંગ્લ મૈસૂર વોર આપણે જેને કહીએ છીએ, એ 1767થી લઈને 1769 દરમિયાન આ યુદ્ધ થાય છે. હૈદર અલી અને એ સમયના અંગ્રેજની ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ બંનેની વચ્ચે પ્રથમ મૈસૂર યુદ્ધ થયું અને આ યુદ્ધની અંદર હૈદર અલી જીતી જાય છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઈ પણ ફાયદો થતો નથી અને ઉપરથી ઘણા બધા રૂપિયા એણે હૈદર અલીને પણ આપવા પડ્યા. એટલે આ બે અગત્યના કારણો થયા કે જેના કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને નુકસાન થાય છે. ત્રીજું અગત્યનું કારણ કયું છે મિત્રો? તો કે ભ્રષ્ટાચાર. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જેટલા પણ કર્મચારીઓ હતા એ પોતાનો વ્યક્તિગત વ્યાપાર તો સારો એવો વધારતા હતા, પરંતુ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ફંડમાં કાંઈ રૂપિયા રવા દેતા નહોતા. તો એટલે અહીંયા આપણે જોવાનું છે કે વ્યક્તિગત કંપનીના કર્મચારીઓના વ્યાપારના કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને નુકસાન જાય છે મિત્રો. ચોથું અને છેલ્લું કારણ આપણે મિત્રો ચર્ચા કરીએ તો ટી ટ્રેડ, એટલે કે ચાનો વ્યાપાર. મિત્રો, ભારતમાંથી ચા વગેરેની ખરીદી કરીને ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ અમેરિકામાં વેચતી, યુએસએમાં વેચતી. હવે અમેરિકાની અંદર ઓલરેડી ડચ કંપનીઓ પણ ચાનો વ્યાપાર કરતી, એટલે એ મોટા ભાગે પાછું ડચ કંપનીઓ સ્મગલ કરીને, એ ઘૂસણખોરી કરીને બધું ચા પહોંચાડતી. એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ચાના વ્યાપારને પણ નુકસાન થયું, અમેરિકામાં બહુ ખરીદી થતી નહીં. તો આ કેટલાક એવા કારણો છે કે જેના કારણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને નુકસાન થાય છે. એ ખાડે ગઈ છે, દેવાળિયું ફૂંકવા ઉપર છે. અને પછી બ્રિટનની સંસદ પાસે જઈને 1772માં એમ કહે છે કે અમને લોન આપો.
હવે બ્રિટનની સંસદને વિચારવાનું છે કે આને લોન કેમ આપી દેવી, કારણ કે કાલ સવારે જો આ ડૂબી જશે તો મારા પૈસા ડૂબશે અને જનતા અમને ગાળ્યું દેશે. એટલે નક્કી કર્યું કે પહેલાં ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર કંટ્રોલ રાખવામાં આવે, પૈસા પાછા આવી જાય એનું એક બાહેંધરી લેવામાં આવે અને પછી જ એને લોન આપવામાં આવે. એટલે 1773ની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીને અંકુશમાં લાવવા માટે, એને કંટ્રોલમાં લાવવા માટે નિયામક ધારો લાગુ કરવામાં આવે છે. નિયામક ધારો 1773માં આવ્યો, એની દરેક વિશેષતાઓ આપણે સમજવાની છે. એ કંપનીને કંટ્રોલ કરવા માટે લાવવામાં આવે છે. પણ એની પહેલાં મિત્રો એ સમજીએ કે નિયામક ધારા પહેલાં કંપનીનું આખું જે વહીવટી તંત્ર છે એ કઈ રીતનું ચાલતું અને પછી નિયામક ધારો આવવાથી એમાં શું ચેન્જ આવે છે એના મિત્રો આપણે સમજીએ. હવે તમને મિત્રો અહીંયા જણાવી દઉં કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જ્યારે સ્થાપના થઈ મિત્રો, જો તમને યાદ હોય તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઈસવીસન 1600માં થઈ હતી મિત્રો. ક્યારે થઈ હતી? 31 ડિસેમ્બર 1600ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી. તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થયા પછી ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતની અંદર વ્યાપાર કરવા માટે મિત્રો ક્યારે આવે છે? તો એ 1608માં ભારતમાં વ્યાપાર કરવા માટે આવે છે અને 1613ની અંદર સુરતમાં એ લોકોએ પોતાની પ્રથમ ફેક્ટરીની સ્થાપના કરીને વ્યાપારની શરૂઆત કરી. તો એ 1613થી 1673ના સમયગાળા દરમિયાન આ કંપનીએ ભારતમાં ત્રણ પ્રેસિડેન્સીઓની સ્થાપના કરી હતી. ત્રણ મુખ્ય નગરો એ લોકોએ વ્યાપારના કેન્દ્રો બનાવ્યા હતા. એક જે છે એ મુંબઈ છે, બીજું જે છે એ બંગાળ છે અથવા તો આપણે એને કલકત્તા પણ કહી દઈએ, અને ત્રીજું જે છે એ મદ્રાસ છે. ભારતની અંદર ત્રણ આ જે ક્ષેત્રો છે એ ત્રણ ક્ષેત્રો એટલે કે મુંબઈ, મદ્રાસ અને અહીંયા જે કલકત્તા છે, આ ત્રણ ક્ષેત્રોમાંથી ઈસ્ટ ઇન્ડિયા કંપની પોતાનો મુખ્ય વ્યાપાર ચલાવે છે. હવે આ ત્રણેય ત્રણ પ્રેસિડેન્સીઓના એક મુખ્ય હેડ બનાવવામાં આવ્યા છે, મુખ્ય અધિકારી બનાવવામાં આવ્યા છે, જેને આ લોકો શું કહેતા મિત્રો? તો કે એ લોકોને ગવર્નર કહેવામાં આવતું મિત્રો. શું કહેવાતું? ગવર્નર કહેવામાં આવે છે. તો ત્રણે ત્રણ માટે અલગ અલગ એક એક ગવર્નરની નિમણૂક કરવામાં આવી છે મિત્રો. અને આ ત્રણે ત્રણ ગવર્નરો છે એ કોને જવાબદાર હતા? તો મિત્રો યાદ રાખજો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ ત્યારે તે કોર્ટ ઓફ ડાયરેક્ટરની પણ નિમણૂક કરવામાં આવી હતી. હવે આજે કોર્ટ ઓફ ડાયરેક્ટર જે છે મિત્રો, એ કોર્ટ ઓફ ડાયરેક્ટર લંડનની અંદર બેસે છે અને કંપનીને કંટ્રોલ કરે છે. તો કોર્ટ ઓફ ડાયરેક્ટરની અંદર કેટલા મેમ્બર હતા મિત્રો? તો કે કોર્ટ ઓફ ડાયરેક્ટરની અંદર ટોટલ 24 મેમ્બર હતા.
અને ભારતની અંદર આ જે ત્રણ મુખ્ય સેન્ટર છે, વ્યાપાર કેન્દ્રો છે, એ ત્રણે ત્રણના ગવર્નરો જે છે એ ડાયરેક્ટલી કોને જવાબદાર છે મિત્રો? તો એ કોર્ટ ઓફ ડાયરેક્ટરને જવાબદાર છે મિત્રો. ખ્યાલ આવી જાય ગયો બધાને કે ભાઈ ભારતની અંદર અત્યાર સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર કંટ્રોલ કઈ રીતનો ચાલે છે? તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એની અંદર મુખ્ય 24 કોર્ટ ઓફ ડાયરેક્ટરની અંદર મુખ્ય 24 ડાયરેક્ટરો છે અને ભારતની અંદર જેટલી પણ પ્રેસિડેન્સીઓ છે એ ત્રણેયના ગવર્નરો જે છે એ કોને જવાબદાર છે મિત્રો? તો એ કોર્ટ ઓફ ડાયરેક્ટરને જવાબદાર છે. તો આવી રીતનો આખો વહીવટ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતની અંદર અત્યાર સુધી ચાલતો. હવે જ્યારે નિયામક ધારો અમલમાં આવે છે ત્યારે શું થાય છે મિત્રો? તો નિયામક ધારો અમલમાં આવ્યો એટલે બ્રિટનની સંસદે એક કાયદો પસાર કર્યો અને એ સંસદે એવું કીધું કોને? તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કે ભાઈ હવે પછી તમારે દર વર્ષે પોતાનો જે નાણાકીય અહેવાલ છે એ તમારે બ્રિટનની સંસદને સોંપવો પડશે. હા, પણ એમ ન કીધું કે બ્રિટનની સંસદમાં કોને સોંપવો પડશે. એ આ કાયદાનો વીક પોઈન્ટ છે. પછી આપણે એની ચર્ચા કરશું. એને દૂર કરવા માટે ફરી પાછું 1784માં પીટનો ધારો આવે છે, એની ચર્ચા કરીશું. પણ અત્યારે એવું સમજજો કે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કહેવામાં આવ્યું કાયદાના માધ્યમથી કે તમારે પોતાનો વાર્ષિક અહેવાલ, નાણાકીય અહેવાલ જે છે એ કોને રજૂ કરવો પડશે મિત્રો? બ્રિટનની સંસદને રજૂ કરવો પડશે. આ એક અગત્યની જોગવાઈ થઈ ગઈ. બીજી વાત, બીજી કઈ જોગવાઈ કરવામાં આવી? તો કે ભાઈ એક ગવર્નર જનરલ બનાવવામાં આવશે. બંગાળની અંદર જે વ્યક્તિ ગવર્નર તરીકે કાર્ય કરે છે એને ગવર્નર જનરલ ઓફ બંગાળ બનાવવામાં આવશે મિત્રો. આ એક અગત્યની જોગવાઈ છે. એટલે હવે તમે આવી રીતનું સમજી શકો કે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એની અંદર 24 ડાયરેક્ટર છે, કોર્ટ ઓફ ડાયરેક્ટર છે, અને એની અંદર સૌથી પહેલા કોણ આવશે? તો કે ગવર્નર જનરલ ઓફ બંગાળ આવશે, વોરેન હેસ્ટિંગ્સ. જો તમને યાદ હોય તો મિત્રો, વોરેન હેસ્ટિંગ્સને ગવર્નર જનરલ ઓફ બંગાળ બનાવવામાં આવે છે અને એને કહી દીધું કે ભાઈ તમારે બધા ઉપર કંટ્રોલ રાખવાનો છે, મુંબઈ ઉપર અને મદ્રાસ ઉપર. ભારતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જેટલા પણ સાહસો છે એ બધા ઉપર કોનો નિયંત્રણ આવી જશે મિત્રો? તો કે ગવર્નર જનરલ ઓફ બંગાળનું નિયંત્રણ આવશે. અને મુંબઈ અને મદ્રાસના ગવર્નરને પણ કહી દીધું કે તમારે કોના અંડરમાં કાર્ય કરવાનું છે? બંગાળના ગવર્નર જનરલના અંડરમાં કાર્ય કરવાનું છે. બધામાં એક એક ગવર્નર તો છે જ મિત્રો. મુંબઈની અંદર ગવર્નર છે અને મદ્રાસની અંદર પણ ગવર્નર છે. અને એણે કઈ રીતનું કાર્ય કરવાનું છે? તો કે બંગાળના ગવર્નર જનરલ જે રીતનું કે એમ શાસન ચલાવવાનું છે મિત્રો. તો અહીંયા યાદ રાખજો કે આજે ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે એ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કંટ્રોલ માટે થઈને આ કાયદો આવ્યો છે, નિયામક ધારો. અને બે અગત્યની જોગવાઈ થઈ ગઈ છે કે ભાઈ દર વર્ષે પોતાનો નાણાકીય હિસાબ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનની સંસદને રજૂ કરવો પડશે. બીજી કઈ અગત્યની જોગવાઈ? તો કે ગવર્નર જનરલ ઓફ બંગાળનું પદ બનાવવામાં આવ્યું અને એ ગવર્નર જનરલ ઓફ બંગાળ તરીકે કોની નિમણૂક થઈ સૌ પ્રથમવાર મિત્રો?
તો એ વોરેન હેસ્ટિંગ્સની નિમણૂક કરવામાં આવે છે. મિત્રો, આ બધાને યાદ જ છે, પરીક્ષાની અંદર તમે બધા આને ગોખતા પણ હોવ છો, એટલે યાદ રાખજો કે વોરેન હેસ્ટિંગ્સ જે બંગાળના અંતિમ ગવર્નર હતા, હવે એને બંગાળના પ્રથમ ગવર્નર જનરલ બનાવી દેવામાં આવે છે, એટલે કે ગવર્નરોના ગવર્નર બનાવી દેવામાં આવે છે. તો આ એક પ્રથમ અગત્યનો સુધારો થયો, જેને તમે મિત્રો એવું કહી શકો કે ભાઈ અંકુશ જે છે એ અંકુશ કઈ રીતનો સ્થાપવામાં આવે છે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર? તો અહીંયા તમારે યાદ રાખવાનું છે, એક તો ભાઈ એની પાસેથી અહેવાલ માગવામાં આવે છે, અથવા તો તમે એવું કહી શકો કે ભાઈ દર વર્ષે તમારે હિસાબો બ્રિટનની સંસદને રજૂ કરવા પડશે. આ પહેલી બાબત આવી. બીજી કઈ બાબત આવે છે અંકુશ અંતર્ગત? તો કે ભાઈ કોર્ટ ઓફ ડાયરેક્ટર જે છે એને કહી દેવામાં આવ્યું કે ભાઈ બંગાળના ગવર્નર જે છે એને ગવર્નર જનરલ બનાવી દેવામાં આવશે. હવે ગવર્નર જનરલ ઓફ જે બંગાળ જે છે, ગવર્નર જનરલ ઓફ બંગાળ જે છે એને કીધું કે ભાઈ તમારે બધા ઉપર કંટ્રોલ રાખવાનો છે, મુંબઈ અને મદ્રાસ અને બંગાળ તો ખરું જ, એ બધા ઉપર કંટ્રોલ રાખવાના છે. હવે આના અંડરમાં આપણે જોવા જઈએ તો તમને મુંબઈ જોવા મળે છે અને એની અંદર તમને મદ્રાસ પણ જોવા મળે છે અને એની જ અંદર તમને મિત્રો બંગાળ પણ જોવા મળે છે. આ ત્રણે ત્રણ ગવર્નર જનરલના અંડરમાં આવી ગયું. તો મિત્રો આ કંટ્રોલની વાત થઈ. હવે મિત્રો વાત આવી ભ્રષ્ટાચારની, કે ભ્રષ્ટાચારને કેમ અટકાવવાનો છે? તો કાયદામાં સ્પષ્ટ મનાઈ કરી દેવામાં આવી કે કંપનીના કર્મચારીઓ કોઈ પણ વ્યાપારિક ગતિવિધિ વ્યક્તિગત રીતે વ્યાપાર કરી શકશે નહીં મિત્રો. એટલે ભ્રષ્ટાચારને કંટ્રોલમાં લાવવા માટે થઈને શું કરવામાં આવે છે? તો મિત્રો ભાઈ વ્યક્તિગત વ્યાપાર ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે છે. વ્યક્તિગત વ્યાપાર જે છે એ હવે પછી પ્રતિબંધિત રહેશે, કોઈ પણ કર્મચારીઓ કંપનીના વ્યક્તિગત વ્યાપાર નહીં કરી શકે. એના પછી એના માટે ભ્રષ્ટાચારને અટકાવવા માટે ત્રીજી અગત્યની જોગવાઈ કઈ? તો કે મિત્રો સુપ્રીમ કોર્ટની સ્થાપના. સામાન્ય વહીવટ માટે પણ અને ભ્રષ્ટાચારના કંટ્રોલ માટે પણ સુપ્રીમ કોર્ટની સ્થાપના. નિયામક ધારાની અગત્યની જોગવાઈઓમાંથી ત્રીજી અગત્યની જોગવાઈ કઈ છે મિત્રો? તો કે કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી અને સર એલિજા ઇમ્પેને એના મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવે છે અને કંપનીના કોઈ પણ કેસ હોય ભારતની અંદર એને સાંભળવાના રહેશે. પણ પ્રશ્ન એ આવ્યો કે સર એલિજા ઇમ્પે વધુ પડતા ઈમાનદાર હતા, કારણ કે એ ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે વધુ પડતા ઈમાનદાર છે, આપણા માટે વધુ પડતા ઈમાનદાર નથી. તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જેટલા પણ નિર્ણયો છે એ હવે કોઈ પણ કેસ આવે એટલે સર તરત જ તે સર એલિજા ઇમ્પે એના કર્મચારીઓને તે જેલમાં પૂરી દેતા. એટલે પછી ગવર્નર જનરલને અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને અંદરો અંદર જે છે એ લડાઈઓ શરૂ થઈ જાય છે. પણ આપણે અહીંયા યાદ રાખવાનું છે કે 1773ના નિયામક ધારાના માધ્યમથી જ તે શું કરવામાં આવે છે? તો કે સુપ્રીમ કોર્ટની સ્થાપનાની જોગવાઈ કરવામાં આવે છે અને 1774માં કલકત્તાની અંદર સર એલિજા ઇમ્પેની અધ્યક્ષતાની અંદર સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવે છે, એને મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવે છે.
ચલો મિત્રો, આ બાબત ક્લિયર થઈ ગઈ. હવે ચોથી બાબત કઈ બાબત આવશે? તો કે ભાઈ ગવર્નર જનરલ છે, આપણે આવી રીતનું લખશું Governor General of Bengal, GOB. Governor General of Bengal જે છે એણે કોઈ પણ નિર્ણયો પોતાની જાતે એકલા એકલા નથી લઈ લેવાના. એને શું કરવાનું છે? તો કે એની મદદ કરવા માટે થઈને 4 સદસ્યોની એક કાઉન્સિલ બનાવવામાં આવશે મિત્રો. આ 4 સદસ્યો જે પ્રમાણે કે એ પ્રમાણે તે બંગાળના ગવર્નર જનરલે નિર્ણય લેવાનો રહેશે. તો આ 4 શું છે મિત્રો? તો કે આ છે ગવર્નર જનરલની પરિષદ, અથવા તો આપણે જેને ગવર્નર જનરલની કાઉન્સિલ તરીકે ઓળખાવીએ છીએ, ગવર્નરની કાઉન્સિલ છે. શાના માટે આ કાઉન્સિલ કામ કરશે? તો કે ભાઈ ભારતની અંદર કોઈ પણ કાયદો ઘડવાનો હશે તો એ કાયદો ઘડવા માટે આ કાઉન્સિલ જે છે એ મદદ કરશે. અને નિર્ણય કઈ રીતનો લેવાનો આવશે મિત્રો? તો કે બહુમતીથી. બહુમતીથી એટલે કે ગવર્નર જનરલની કાઉન્સિલ બહુમતીથી જે કાંઈ પણ નિર્ણય લે એ પ્રમાણે કાયદાઓ કોણ બનાવશે? ગવર્નર જનરલ બનાવશે મિત્રો. પણ અહીંયા જુઓ, બે બે ગ્રુપ બની જાય તો હરખે હરખા મત પડી જાય, ક્યારેક કાયદો ન પણ બને. એવા કેસમાં શું કરવાનું? એવા કેસમાં કાસ્ટિંગ વોટ આવશે મિત્રો. શું આવશે? કાસ્ટિંગ વોટ, એટલે કે નિર્ણાયક મત જે છે એ કાસ્ટિંગ વોટની જોગવાઈ કરવામાં આવી. પછી ગવર્નર જનરલ જેમાં મત આપે એ પ્રમાણે નિર્ણય લેવાય, જો સરખે સરખા મત પડે એવી પરિસ્થિતિમાં. તો મિત્રો આ આપણે શું જોયું? તો કે ભાઈ નિયામક ધારાની અગત્યની જેટલી પણ જોગવાઈ છે એની ચર્ચા આપણે મિત્રો કરી છે. હવે આપણે ફટાફટ એકવાર એની ચર્ચા કરી લઈએ કે આની અંદર કઈ કઈ બાબતો આવે છે. તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર કોનું કંટ્રોલ આવી ગયો? સંસદનો, બ્રિટનની સંસદનો કંટ્રોલ આવી ગયો છે. જોયું ને કે દર વર્ષે વાર્ષિક અહેવાલો, નાણાકીય અહેવાલો રજૂ કરવાના છે. બીજું તમને મિત્રો શું જોવા મળે આના માધ્યમથી કે કંપની શાસન માટે ભારતમાં સૌપ્રથમવાર લેખિત સંવિધાન રજૂ કરવામાં આવ્યું. કંપની માટે સૌપ્રથમવાર લેખિત કાયદો બનાવવામાં આવે છે આ નિયામક ધારાના માધ્યમથી. આના માધ્યમથી તમે શું કહી શકો? ભારતમાં કેન્દ્રીય વહીવટનો પાયો નંખાયો. કેન્દ્રીય વહીવટનો પાયો એટલે શું? તો કે મદ્રાસ અને મુંબઈ અને બંગાળની પાસેથી સત્તાઓ છીનવી લેવામાં આવી અને બંગાળના ગવર્નર જનરલને આપી દેવામાં આવી. એટલે એમની પાસે અત્યાર સુધી કાયદા બનાવવાની જે કાંઈ પણ સત્તાઓ હતી મુંબઈ, મદ્રાસ, બંગાળ પાસેથી, એ છીનવીને કોને આપી દેવામાં આવે છે મિત્રો? તો એ બંગાળના ગવર્નર જનરલને સોંપી દેવામાં આવે છે. બંગાળના ગવર્નર જનરલ જે હતા એ બંગાળના ગવર્નર પણ હતા. બંને હોદ્દાઓ એ ભોગવતા હતા. ભારતના અંદર જેટલા પણ બીજા એના અધીનસ્થ સંસ્થાઓ જે હતી એના તો ગવર્નર જનરલ હતા જ, પણ બંગાળના પણ હતા. એટલે યાદ રાખજો મિત્રો કે કેન્દ્રીય વહીવટની શરૂઆતનો પાયો ક્યાંથી શરૂ નખાય છે મિત્રો? તો આ નિયામક ધારાના માધ્યમથી શરૂ થાય છે. બાકી આ તો આપણે જોઈએ જ લીધું કે 24 સદસ્ય જે છે એ કોર્ટ ઓફ ડાયરેક્ટરની જે રચના કરવામાં આવી છે એ એમનામ યથાવત રહે છે. આની અંદર સદસ્ય સંખ્યામાં કોઈ ચેન્જ થતો નથી મિત્રો. એના પછી આપણે જોયું કે ભાઈ મુંબઈ, મદ્રાસ અને બંગાળના ગવર્નર જનરલની શક્તિઓ જે છે એ કોને સોંપી દેવામાં આવે છે? બંગાળના ગવર્નરને સોંપી દેવામાં આવે છે.
ઓકે, એટલે અહીંયા આપણે એવું સમજવાનું છે કે લોર્ડ વોરેન હેસ્ટિંગ્સ જે છે એ બંગાળના સૌપ્રથમ ગવર્નર જનરલ બને છે અને બંગાળના અંતિમ ગવર્નર બને છે. ઓકે, ચલો બીજું હમણાં આપણે ચર્ચા કરી ગયા કે ભાઈ 4 સદસ્યોની એક પરિષદ બનાવવામાં આવી, ગવર્નર જનરલને મદદ કરવા માટે થઈને એક 4 સદસ્યોની પરિષદ રહેશે. આગળ જતાં આમાંથી એક સદસ્ય સંખ્યા ઘટશે, પણ એ ક્યારે ઘટશે એની આપણે આગળ ચર્ચા કરીશું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એની ચર્ચા કરીશું, પીટનો ધારો જ્યારે ભણશું ત્યારે. એ પણ આપણે ભણી ગયા કે કલકત્તાની અંદર સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવે છે. એની જોગવાઈ ઓલરેડી 1773ના કાયદામાં થઈ ગઈ અને 74ની અંદર સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી અને સર એલિજા ઇમ્પેને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવે છે. બીજા કયા ચેન્જ કરવામાં આવ્યા છે મિત્રો? તો કે ભાઈ અંગ્રેજોએ રીતસરની એક દીવાની અને ફોજદારી ન્યાયિક પ્રણાલી જે છે એ શરૂઆત કરી છે. જિલ્લા લેવલે પણ એમણે અને તાલુકા લેવલે પણ દીવાની અને ફોજદારી કોર્ટોની સ્થાપના કરવાની શરૂઆત આ કાયદાના માધ્યમથી કરી દેવામાં આવે છે. અને તમે જાણો છો કે ભાઈ મુનસફ અને અમીન જેવા ન્યાયિક અધિકારીઓની નિમણૂક જે છે એ નિયામક ધારાના માધ્યમથી કરવામાં આવે છે. તો મિત્રો આ આપણે જે કાંઈ પણ ચર્ચા કરી છે એ નિયામક ધારા વિશેની વિગતે ચર્ચાઓ કરી છે. આમાંથી તમને પરીક્ષામાં જેટલા પણ અગત્યનો પ્રશ્ન પૂછાઈ શકે એમાં સૌથી પહેલાં આવે છે ગવર્નર જનરલ ઓફ બંગાળ તરીકે પહેલાં કોણ નિમણૂક પામ્યું? Warren Hastings. નિયામક ધારો કયા વર્ષમાં આવ્યો? 1773માં. કેન્દ્રીય વહીવટનો પાયો ક્યારે નખાયો? 1773ની અંદર. કયા કાયદાથી? નિયામક ધારાથી. સુપ્રીમ કોર્ટની સ્થાપનાની જોગવાઈ કયા કાયદામાં? નિયામક ધારામાં. સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે અને કઈ જગ્યાએ થઈ? 1774 અને કલકત્તાની અંદર થઈ. પ્રથમ ન્યાયાધીશ કોણ છે? સર એલિજા ઇમ્પે છે. ગવર્નર જનરલને સલાહ આપવા માટે થઈને જે પરિષદ બની, ગવર્નર જનરલની પરિષદ, જેણે ભારતમાં બેસીને કામ કરવાનું છે, એની અંદર કેટલી સદસ્ય સંખ્યા છે? તો કે 4 છે. કોર્ટ ઓફ ડાયરેક્ટર જે ઇંગ્લેન્ડમાં બેઠું બેઠું ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતમાં કંટ્રોલ કરશે, એમાં કેટલા સદસ્ય સંખ્યા છે? તો કે એની અંદર 24 છે. તો મિત્રો આ કેટલીક આઈએમપી બાબતો હતી જેની મિત્રો આપણે ચર્ચાઓ કરી નાખી. તમને આવા નવા અન્ય વિડીયો પણ આપણે આગળ જતા અન્ય કાયદાઓના પણ આપણે મિત્રો ભણવાના રહેશે. આશા રાખું તમને અમારા વિડીયો જે છે એ પસંદ આવતા હશે. જો પસંદ આવતા હોય તો ચોક્કસથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારું એક લાઇક અને શેર જે છે એ અમારો ઉત્સાહ વધારતું હોય છે. આભાર મિત્રો.